હિંમતનગરમાં હાલારી મેમણ જમાતની રચના બાદ પારિવારિક પરિચય મીટિંગ યોજાઈ. ઉત્તર ગુજરાત હાલારી મેમણ જમાતની 14 જમાતોમાં એક જમાત વધતા સરવાળો 15એ પહોંચ્યો. હાલારી મેમણ જમાત હિંમતનગરની સહિયારી મીટિંગ નિયાઝની સફળ બનાવવા બદલ સૌએ આભાર માન્યો. આ કાર્યક્રમની શરૂઆત કુરાનની તિલાવતથી થયો તે પરવરદિગારની મહેરબાની અને હુઝુરે અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની રહેમ અને ગૌસ પાક રદિયલ્લાહુ અનહુના કરમથી સફળ રહ્યો. આ સફળતામાં પ્રમુખ હાજી ઇરફાનભાઈ, ઉપપ્રમુખ સોહિલભાઈ, ખજાનચી અખ્તરભાઈ, સેક્રેટરી સલીમભાઈના પ્રયત્નો સરાહનીય રહ્યા હોવાનું હાજી સિરાજભાઈ મેમણ વકીલે જણાવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં સૌથી મોટી સફળતા એ હતી કે તમામ માન્ય સભ્યો પોતાના પોતપોતાના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા અને પરિચય પણ આપ્યો, જેનાથી સમાજને એકબીજાને મળવાનો મોકો મળ્યો અને એક નવો પરિવાર બનાવ્યો. સૌ સાથે મળી મજબૂતાઈથી આગળ કામ કરવા માટેની દુઆ કરવામાં આવી. ONLINE TV NEWS reporter Farooq Memon, Himmatnagar.
હાજર બેઠા ચાર સભ્ય આવી ને મુંહિંજી ٻه પોતરીયું આહિનિ ભેગી. મુંહિંજે ઘરથી આહિનિ વહીદા ही વહુ आई जो है जो नहीं આવી આરએફ આય બરાબર. આઉં આપણો સાદા એકાઉન્ટ पंहिंजी નોકરી કરાં તો पंहिंजी.
સેક્રેટરી સાહેબ. સ્ટેજ જાય પાછો સ્ટેજ બનાવેલો.
अस्सलाम वालेकुम। मुंहिंजो नाम मोहम्मद सलीम आहे। मुंहिंजी मोबाइल जी दुकान आहे, A1 mobile shop tower पर, अने 15 वर्ष थी धंधो करां थो। मुंहिंजे घर में चार सभ्य आहिनि, ॿ छोकिरा आहिनि अने मुंहिंजी वाइफ रीना बानू विसनगर जा आहिनि, बरोबरि। अस्सलाम वालेकुम।
હવે કમિટી જો પાછો પ્રોગ્રામ થઈ ગયો. હવે જે મેમ્બર આવ્યા આહિનિ તે પોતે જી ઓળખાણ હા, વારા ફરતી બધી ખબર.
બધાને લાઈન.
હાલો, સાહિલભાઈ થયો.
સાહિલભાઈ.
અસલામ પહેલાં પેલી મારી મિસ્ટેક, મને મેમણી બોલતા નથી આવડતી, સમજી બધી લઉં છું, બરાબર. મારું નામ સાહિલ માલકાની છે. અહીંયા ટાવર પર મારી સોડાની દુકાન છે અને અનામિકા પેપ્સી કરીને પ્રોડક્ટ બનાવું છું. પોતાની એની માલિકની છાપરિયા ફેક્ટરી છે. ફેમિલીમાં આઠ મેમ્બર છીએ, મમ્મી પપ્પા સાથે બે ભાઈઓ છીએ, બે ભાઈની વાઈફ અને બે ભાઈને બે બે છોકરા છે માલિકની.
वालेकुम। असांजे घर में चार मेंबर आहिनि। मुंहिंजी वाइफ आहे बेगम जी, मम्मी इधर जाए, मुंहिंजो नंढो भाउ आहे, गुलाब में नौकरी करे थो, मुंहिंजी चाची होटल आहे न्याय मंदिर।
શહેજાદ.
હાલો, હાલો.
पे पुतर आहिनि न? हा, पे पुतर.
मुंहिंजो नाम उस्मान गनी आहे। आउं सादरे रहियां थो, पण हिते मुंहिंजो छोकिरो नहीं
मुंहिंजो नाम समीर मेमण, ही मुंहिंजा फादर आहिनि। हिन जो नाम उस्मान गनी आहे, पण बाबा भाई तरीके બધા ઓળખન था। पंहिंजो बि धंधो पेप्सी जो आहे, बाबा पेप्सी पाण बनायूं था। ई वरस 1.5 वर्ष अॾारियूं था, तो ई साल कदाच हिम्मतनगर में चालू करना पाण। બાકી બીજો બધો તો
इंशाअल्लाह.
હા, મેમ્બર મુંહિંજી મમ્મી વેઠા આहियूं था, શરીફા બાનુ. મુંહિંજી भेण आहे करिश्मा, मुंहिंजे घरे थी आहे हीना, मुंहिंजो छोकिरो आहे अली अने मुंहिंजो भाणियो आहे आहिल। એટલે पंज सभ्य आहियूं असां।
हल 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 ए रे, चालू है, चालू है।
अस्सलाम वालेकुम। मुंहिंजो नाम रेहान आहे। मुंहिंजा फादर आहिनि रफ़ीक भाई नाम आहे। असां पोची वारा चो आहियूं था। असां आहियूं उपलेटा वारा आहियूं। ऐं लॻभग 10 वरस थी हेॾा हिम्मतनगर में आहियां, कपिड़े जो सेलिंग करां थो। હવે इंशाअल्लाह मीटिंग में मिलना नहीं, मुलाकात थी।
इंशाअल्लाह।
ફેમિલી કેટલા?
Family member.
Family member में आऊं फादर, मुंहिंजी वाइफ, मुंहिंजा मम्मी, मुंहिंजा ॿ छोकिरा आहिनि, हिकड़ी छोकिरी आहे।
छोकिरे जे विषय बोल।
मुंहिंजो छोकिरो माशाअल्लाह एॾा आलिम बनी वियो।
माशाअल्लाह।
हारून भाई।
हल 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 हल। ए रे।
अस्सलाम वालेकुम। मुंहिंजो नाम अनस आसिफ भाई आसमानी आहे। आउं 12th standard में स्टडी करां थो। असांजे घर में 4 मेंबर आहे। मुंहिंजे वालिद साहब जो नाम आसिफ हारून भाई आसमानी आहे। ये कोई कारणसर न अची सघिया।
સરસ। હાरून भाई थी वियो, थी वियो।
મેમ્બરની ખબર તો એટલે તો
કેટલા મેમ્બર ખબર તો કોઈ।
मुंहिंजो नाम मेमण हारून रशीद उस्मान गनी आहे। फादर जो नाम उस्मान गनी। असां घर में 4 सभ्य आहियूं, ॿ छोकिरियूं आहिनि। मुंहिंजे घर जी सादरा थी आहिनि फरीदाबाद। अने मोबाइल रिपेयरिंग जी दुकान आहे जिला पंचायत।
સરસ, માશાઅલ્લાહ। ડન।
તાલિયું પાડો, તાલિયું પાડો।
थी वियो, थी वियो।
પૂરો થયો. મેમ્બર બધા પોતે ઓળખાણ દીધી નહીં. લેડીઝમાં કોઈ જગ્યાએ પ્રશ્ન હોય તો એ જઈ શકે તો.
ના, એ તો લેડીઝ કે પાછા ઇન્વોલ્વ કરવું હોય કે
એટલે કોઈ જગ્યાએ પૂછવું હોય પાકે અહીં ઇનલાય કઈ નહીં.
એ તો આને કરવું હોય કે બીજી મીટિંગ કરના ને પાંચ મેં પછી લેડીઝ જો અકડે બીજેથી મલન થયો.
અને અહીં જો ગ્રુપ બનાવે કે અંદર લેડીઝ જેન્ટ્સ જો બનેલો હોય તો અહીં બી ટચ में લ્યો કરે બી.
હા.